તો ચાલો બાળકો, આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીએ. વાર્તા છે જડ ભરતની. બાળકો, તમે ક્યારે જડ ભરતનું નામ સાંભળ્યું છે? જો ના સાંભળ્યું હોય ને તો હવે એની આખી વાત યાદ રાખી લેજો. આપણા દેશનું નામ ત્રણ ભરત પરથી પડ્યું. પહેલા રામના ભાઈ ભરત, પછી શકુંતલાના ભરત અને ત્રીજા આ જડ ભરત. તો આજે આપણે આ જડ ભરતની વાર્તા સાંભળવાની છે. ઘણા વર્ષો પહેલાની વાત છે, જૂના જમાનાની વાત. તે સમયે આપણો દેશ ભારત વર્ષ કહેવાતો અને આપણા દેશની નામના ખૂબ પ્રસિદ્ધ હતી. હવે એ સમયે આપણા દેશમાં એક મોટા રાજા થઈ ગયા. તેનું નામ હતું ઋષભદેવ. હવે આ ઋષભદેવ તો પોતાનો રાજભાર છોડી અને પોતાનો બધો જ રાજ પોતાના દીકરાને આપી એ તો જંગલમાં જતા રહ્યા અને એ તો સાધુ થઈ ગયા. હવે તેમનો દીકરો હતો જે આપણા જડ ભરત, તે ગાદી પર આવ્યા. આ રાજા ભરતે ઘણા વર્ષ સુધી રાજ કર્યું. તેમને તો દાસ દાસીઓ, ધન દોલત, વૈભવ કશી જ ખોટ ન હતી. સાથે સાથે તેમને સુંદર રાણીઓ પણ હતી. સુંદર તો હતી જ, પણ બધી સુશીલ પણ હતી. અને તેમનો રાજમહેલ જાણે ઇન્દ્રના દેવલોક જેવો લાગતો હતો. હવે એક વખત ભરત રાજા જ્યારે અરીસા સામે ઊભા હતા અને દાસો તેના શરીર પર ચંદનનો લેપ લગાડતા હતા. દાસીઓ રાજાને ઘરેણાં પહેરાવતી હતી. રાણી રાજાને માથે સુગંધિત તેલ નાખતી હતી અને અચાનક જ રાજાના ચહેરા પરનું હાસ્ય દૂર થઈ ગયું. તેનો ચહેરો બદલાઈ ગયો. તેના મોં પર જાણે કોઈ ચિંતા ઉપસી આવી. રાજા તો થોડી વારમાં જ ગંભીર થઈ ગયા. રાજાને જોઈ રાણીઓ તો ચિંતામાં પડી ગઈ કે અચાનક આ શું થયું? એકાએક હસવાનું બંધ કરી આટલા વ્યથિત કેમ થઈ ગયા? રાજાએ માથામાં એક સફેદ વાળ જોયો. તને રાણીને કહ્યું, રાણી, આ સફેદ વાળ જોયો? રાણી કહે, હા મહારાજ, સફેદ વાળ ખરાબ લાગતો હોય તો હમણાં જ તમને કાપી આપો. રાણીએ તાળી પાડી. ત્યાં તો દસ દાસીઓ દોડી આવી. રાજા કહે, થોભો થોભો, ઊભા રહો. રાણી કહ્યું, શું કહો છો મહારાજ? ભરત રાજા કહે, એ વાળ તોડવાની બિલકુલ જરૂર નથી. રાણી કહે, પણ કેમ મહારાજ? એ વાળના કારણે તો તમે ચિંતિત દેખાવ છો. રાજા કહે, અરે મારી રાણીઓ, આ તો સંદેશો આવ્યો છે. રાણી કહે, મહારાજ, કોનો સંદેશો છે? તમે કંઈ માંડીને વાત કરો, કંઈ સમજાતું નથી.
ત્યાં જ ભરત રાજા હસીને બોલ્યા, રાણી, આ સફેદ વાળ એટલે ગઢપણનો સંદેશો અને ગઢપણ એટલે કાળનો સંદેશો. ગઢપણ આવે છે અને મોત આવશે એવું સૂચવે છે. અમારે હવે તૈયાર થવાનું છે. રાણી કહે, મહારાજ, શેના માટે તૈયાર થવું છે? રાજા તો ફરીથી હસી પડ્યા. રાણી, તમે સમજ્યા નહીં? હવે ઘરડા થયા અમે, હવે સંસાર ભોગવી લીધો, હવે અમે રાજપાટ ભોગવી લીધા, હવે પરલોકની તૈયારી કરવી પડશે. ભરત રાજાએ તાળી પાડી, ત્યાં તો નોકરો હાજર થયા. રાજાએ હુકમ આપ્યો, જાઓ, રાજકુમારો અને પ્રધાનને બોલાવો. થોડી વારમાં તો પ્રધાન આવ્યા અને રાજાને હતા પાંચ દીકરાઓ. રાજાએ પાંચેય દીકરાઓને બધો સંદેશો આપી દીધો, શિખામણ આપી દીધી અને પોતાનું રાજ પાંચેય કુમારોને વેચી દીધું. ધન દોલત, નોકર ચાકર અને મહેલનું બધું જ કામ તેણે પાંચે પાંચ દીકરાઓને સોંપી દીધું. રાણીઓ કહે, રાજા, અમારે પણ તમારી સાથે આવવું છે, અમે સાથે આવી શકીએ? રાજાએ કહ્યું, ના, મને વૈરાગ આવ્યો છે, તમને નથી આવ્યો. અને હા, પરાણે ક્યારેય વૈરાગી ન થવાય. તમે તમારા દીકરાઓ સાથે આનંદથી રહો. આટલું કહી ભરત રાજા તો તત્કાલ વનમાં ચાલી નીકળ્યા. સાપ જેમ પોતાની કાંચળી છોડે એવું બધું જ એક ઝાટકે તેમણે રાજપાટ, દીકરા, રાણીઓ, વૈભવ, દોલત બધું જ છોડી દીધું અને તેઓ ચાલતા ચાલતા ગંડકી નદીના કિનારે પહોંચ્યા. ત્યાં તેણે એક સરસ મજાની જગ્યા શોધી અને નાનકડી એવી ઝૂંપડી બાંધી. તેમણે ઝાડની છાલના કપડાં પહેર્યા અને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે ઝાડના ફળ ને કંદમૂળ ખાઈ લે. ભરત રાજા હવે ભરત મુનિ થઈ ગયા. તેણે તો બાળકો ખૂબ તપ કર્યું. મોટા મોટા મુનિઓ તેમના દર્શને આવવા લાગ્યા. ઘણા સાધુઓ તેમની પાસેથી ભગવાન વિશે વાતો જાણવા લાગ્યા. ભરત રાજાને તો હવે બરાબરનો વૈભવ વૈરાગ લાગી ગયેલો અને ભરત મુનિ તો હવે ધીમે ધીમે ઘરડા થવા ચાલ્યા. માથે સફેદ દૂધ જેવી જટા હવે તો આવી ગઈ તેના માથા પર અને એ તો ખૂબ શોભતી હતી. શરીર દુબળું થતું ચાલ્યું. હરણના ચામડાના આસન પર તેઓ બેસતા, ગંડકી નદીમાં સ્નાન કરતા. તેમની આંખો પર સફેદ પાંપણો ચમકતી, મોં પર કરચલીઓ પડી ગઈ. તેઓ મોટા ભાગનો સમય હવે ભગવાનનું નામ લેવામાં જ વિતારતા. આમને આમ ઘણા વર્ષો પસાર થઈ ગયા.
હવે એક દિવસ એવું બન્યું, બાળકો, કેવું બન્યું તમને ખબર છે? તો એ વાત આપણે આવતીકાલે સાંભળીશું. તો ચાલો બાળકો, આવજો અને રાહ જોજો.